હેલો ફ્રેન્ડ્સ, હું છું ઝિંકલ અને લઈને આવી ગઈ છું અમારી વિશેષ રજૂઆત ટ્રેન્ડી નવરાત્રી. ફ્રેન્ડ્સ, નવરાત્રીમાં એકદમ આકર્ષક ચણિયા ચોળી પહેરી હોય, સરસ મજાના ઘરેણાં પહેર્યા હોય, પણ સાથે સાથે શરીર ઉપર એક પણ જો કલરફુલ ટેટુ ન કરાવ્યું હોય તો નવરાત્રીની મજા અધૂરી રહી જાય છે. ફ્રેન્ડ્સ, એટલે જ આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું એકદમ આકર્ષક ટેટૂઝ. તો ચાલો મારી સાથે આપણે જાણીએ કયા ટેટૂઝ છે ઇન ડિમાન્ડ. તો ફ્રેન્ડ્સ, નવરાત્રીને લગતા અવનવા અને ઇન ડિમાન્ડ ટેટુ શીખવા માટે આજે હું આવી ગઈ છું બ્લેક પોઈઝન ટેટૂઝમાં અને આપણી સાથે જોડાઈ ગયા છે ટેટુ એક્સપર્ટ જેક. ચાલો તેમને મળીએ અને જાણીએ શું છે in demand. Hello Jack, how are you?
Hi, I am fine.
તો જેક, અત્યારે નવરાત્રી આવવાની છે, નવરાત્રીની શરૂઆત છે, કસ્ટમર્સનો રશ કેટલો છે?
અત્યારે નવરાત્રિના ઓકેશન પર ખાસા બધા ક્લાયન્ટ્સ આવતા હોય છે.
જી
એમાં સ્પેશિયલી ફિમેલ ક્લાયન્ટ્સ વધારે હોય છે અમારે, એન્ડ એ લોકોનું કંઈક ડિમાન્ડિંગ હોય કે કંઈક ડિફરન્ટ ટાઈપના ટાટૂઝ એ લોકો અવેલ કરતા હોય છે.
બિલકુલ. જી જી. અને નવરાત્રીની જે થીમ છે તેને લાગતા વળગતા કયા પ્રકારના ટેટૂઝ આપ બનાવી શકો છો?
એમાં ઘણા બધા ટાઈપના ટાટૂઝ થતા હોય છે, જેમ કે બટરફ્લાય ટાટૂઝ છે, એન્જલ ટાટૂઝ છે, ડિફરન્ટ કંઈક rare, something unique and trendy with colours, એવા બધા ટાટૂઝ પ્રિફર કરતા હોય છે.
જી બિલકુલ. G. ઓકે, અને ખાસ કરીને પરમનન્ટ ટેટૂઝ ઇન ડિમાન્ડ છે?
પરમનન્ટ વિથ ટેમ્પરરી બી વધારે પ્રિફર કરતા હોય છે ક્લાયન્ટ, because during Navratri છે તો થોડું એટ્રેક્ટિવ ડિઝાઇન હોય.
ઓકે, બિલકુલ.
ટ્રુ.
તો અત્યારે આપણે કયા પ્રકારનું ટેટુ બનાવવાના છીએ?
અત્યારે લાઈક એક એન્જલ છે, એક ફેરીનું ટાટુ છે.
જી જી
સો એ કંઈક ડિફરન્ટ છે and now in days female tattoos, female વધારે પડતા એ ટાટૂઝ પ્રિફર કરતા હોય છે.
બિલકુલ. એટલે આપણે એક શરીરના કયા ભાગ ઉપર અત્યારે ટેટુ બનાવવાના છીએ?
ઓન આર્મ પર.
ઓકે, બિલકુલ. તો શું કરીશું એના માટે સૌથી પહેલા?
સો ઇનિશિયલ બેઝ પર ફર્સ્ટ સી, આના ફિક્સ ડિઝાઇન્સને લેઆઉટ રેડી હોય જ છે મારી પાસે, એન્ડ જસ્ટ મારે સ્ટિક કરવાનું છે એન્ડ એની પર સ્પ્રે વર્ક કરવાનું છે.
જી. ઓકે.
So first of all, like, skin થોડું ક્લીન કરી દઈશું
જી.
સો that A colour વધારે લોંગ લાસ્ટિંગ સ્ટે કરે.
ઓકે. અને હા જેક, આ સાથે મારે તમને એ પણ પૂછવું છે કે ટેમ્પરરી ટેટુ કેટલો સમય સુધી રહે છે?
ઇનિશિયલી જે અમે લોકો ટાટૂઝ કરીએ છીએ એ નોન ટોક્સિક ઇંક હોય છે, જે સ્કિનને હાર્મ નથી કરતું and for 4 to 5 days, at least a week જેટલું તો રહે જ છે, સ્ટે કરે છે.
જી, બિલકુલ. જી, ઓકે. અને રિમૂવ કરવા માટે કોઈ અલગ પદ્ધતિ છે?
રિમૂવલ ઇઝીલી કેવું થાય કે ડે બાય ડે જેવું તમે એને વોશ કરો, ક્લીન કરો, એ રિમૂવ થઈ જાય.
બિલકુલ.
સ્કિનને જરા બી હાર્મ નથી કરતું એ.
જી, વોશ કરીને રબ કરીએ તો નીકળી જાય છે.
હા, નીકળી જાય, ઇઝીલી રિમૂવેબલ છે.
બિલકુલ, ખૂબ સરળ છે. અને નવરાત્રીમાં તો જ્યારે ગરબાના તાલે ઝૂમવાનું હોય ત્યારે જો રોજ આવા નવા નવા ટેટુ કરીને જઈએ તો આપણે આકર્ષણનું કેન્દ્ર પણ બની શકીએ.
યા, ટ્રુ.
બિલકુલ. તો ચાલો આપણે ફેરી બનાવી દઈએ.
શ્યોર.
એટલે જે ફેરીની ડિઝાઇન છે એને હેન્ડ ઉપર તમે આ રીતે મૂકી દીધી છે.
હા, એટલે શું થાય કે એટલો પોર્શન સ્ટિક થઈ જાય એન્ડ જે બ્લેન્ક પોર્શન છે એની ઉપર જસ્ટ મારે સ્પ્રે કરવાનું છે.
જી જી, ઓકે. તો જેક, હવે આપણે આની પર શું કરી રહ્યા છીએ?
આની ઉપર સ્પ્રે વર્ક થશે.
ઓકે.
જે બ્લેન્ક પોર્શન છે એમાં કલર ફિલ થશે.
જી, એટલે ડિફરન્ટ ડિફરન્ટ કલર હોય છે આમાં?
ડિફરન્ટ કલર્સ હોય છે, બટ બેઝિકલી વધારે પ્રેફરેબલ બ્લેક હોય છે. એ લોંગ લાસ્ટિંગ બી હોય છે અને વધારે એટ્રેક્ટિવ બી રહે છે.
જી જી, એટલે અત્યારે આપણે બ્લેક કલર લઈ રહ્યા છીએ.
યસ, બ્લેક ઇંક લઈ રહ્યા છે.
બિલકુલ. એટલે જસ્ટ આપણે સ્પ્રે જ કરવાનું છે, એટલે ખૂબ સરળ છે.
યસ,
તો આ સાથે હું તમને પૂછવા માંગુ છું કે આ સ્પ્રે કયા મટીરિયલથી બનેલું હોય છે?
બેઝિકલી આ એક સ્કિન ફ્રેન્ડલી ઇંક છે એન્ડ પ્લસ બીજા ડિફરન્ટ કાઇન્ડ ઓફ ગ્લુઝ આવતા હોય છે જે સ્કિનની અંદર, સોરી, ઇંકની અંદર, હા, હાર્મફુલ નથી.
ઓકે, એટલે હાર્મફુલ નથી. બિલકુલ. અને ઇઝીલી તમે સ્પ્રે તો કરી દીધું છે, હવે શું કરવાનું છે?
Yeah, and let it dry. આને ડ્રાય થવા દેવું પડશે ફોર 5 મિનિટ્સ, સો that જેટલા પોર્શનમાં આપણે સ્પ્રે કર્યું એ કમ્પ્લીટલી ડ્રાય થઈ જાય અને બહારના એરિયામાં જે ઇંક સ્પ્રેડ થયું છે એને ક્લીન કરવાનું છે.
જી જી જી, ઓકે. એટલે 5 મિનિટ તો આપણે આમ જ રહેવા દેવાનું છે, પ્લસ બહાર જે સ્પ્રે જતો રહ્યો છે તેને સાફ કરવાનું છે.
યસ, એને ક્લીન કરવાનું છે.
બિલકુલ. તો જેક, 5થી 10 મિનિટ થઈ ગઈ છે, આપણે આપણું ટેટુ થોડું ચેક કરી લઈએ.
શ્યોર.
શું લાગે છે, ડ્રાય થઈ ગયું છે?
યસ.
બિલકુલ. અને આ પહેલાં જે આજુબાજુ તમે કહ્યું કે બ્લેક સ્પ્રેથી ખરાબ થઈ ગયું છે, તેને પણ આપણે સાફ કરવાનું છે?
ના, એ ઓવર એક્સેસ સ્પ્રે છે થોડું, મારે એને ક્લીન કરવું પડશે.
જી, ઓકે. અને ખૂબ જ સંભાળીને આપણે આને રિમૂવ કરીએ છીએ.
યસ,
વાવ, ખૂબ જ આકર્ષક લુક છે. અને નવરાત્રિમાં જો આ પ્રકારનું ટેટુ કરાવ્યું હોય તો આપણે આકર્ષણનું કેન્દ્ર બની જઈએ. બિલકુલ.
વેરી ટ્રુ.
અને હવે આજુબાજુનું જે એક્સેસ છે એ તમે સાફ કરશો?
યા, એટલે શું છે, આનો લુક વધારે સારો આવે.
બિલકુલ.
તો જેક, અગર ટેટુ ફિલ્ડની વાત કરીએ તો તમે કેટલા સમયથી આ ફિલ્ડમાં છો?
From last 7 years.
7 વર્ષથી તમે સતત ટેટૂઝ બનાવો છો અલગ અલગ ટાઈપના.
Yes, yeah.
તો અત્યારે તમે જેમ સ્પ્રેથી ટેમ્પરરી ટેટુ બનાવ્યું છે, આવા અલગ અલગ પ્રકારના કેટલી જાતના ટેટુ થઈ શકે છે?
હા, ટેમ્પરરીમાં કહું તો લાઈક છે, ખાસા બધા પ્રકાર છે.
જી
જેમાંનું આ એક સ્પ્રે વર્ક છે, એક છે ગ્લિટર, એક છે સ્ટીકર, જે એની પર પ્રિન્ટેડ હોય, જસ્ટ ખાલી સ્ટિક કરીને ટિશ્યુને રિમૂવ કરવાનું.
જી ઓકે જી ઓકે, એટલે સ્ટીકર રેડી જ આવે છે, જસ્ટ લગાવવાનું હોય છે.
યસ, એના પ્રિન્ટેડ હોય જ છે.
બિલકુલ.
સો લાઈક એ વધારે ડિમાન્ડમાં છે અત્યારે. એન્ડ પ્લસ આ and glitter tattoos nowadays like ખાસા બધા ટ્રેન્ડમાં છે એન્ડ વિથ ન્યૂ લુક્સ ઘણા બધા ડિઝાઇન્સ અવેલેબલ હોય છે એમાં અલગ.
જી જી જી, ખૂબ જ આકર્ષક લાગે છે. અને તમે જેમ કહ્યું કે આને વોટરથી આપણે રિમૂવ કરી શકીએ છીએ, તો આ સાથે જે બીજા અલગ અલગ પ્રકારના ટેટૂઝ તમે કહ્યા તે પણ આ જ રીતે રિમૂવ થાય?
હમ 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 આ જ રીતે રિમૂવ થાય છે.
બિલકુલ. અને સ્ટીકર ટાઈપનું ટેટુ હોય તો?
સ્ટીકર જસ્ટ પ્રિન્ટ કરીને મારે એને ટિશ્યુ રિમૂવ કરવાનું, એ પ્રિન્ટ થઈ જાય એની ઉપર.
ઓકે, એટલે એ પણ ખૂબ સરળ છે અને ડિફરન્ટ પણ છે.
કંઈક ડિફરન્ટ જ છે. યા.
બિલકુલ. તો તમે આ ફેરી ટેટુ તો કરી દીધું, હવે આગળ અમારા દર્શક મિત્રો માટે બીજું કયું ટેટુ લાવ્યા છો?
મારી પાસે અત્યારે એક ગ્લિટર ટાટુ છે, જે હું કરીને બતાવીશ તમને.
ઓકે, એટલે ગ્લિટર ટેટુ આપણે કરવાનું છે, તો ગ્લિટર ટેટુ કરીશું, પણ તે પહેલાં લઈ લઈએ એક નાનકડો વિરામ.
યા, શ્યોર.
તો ફ્રેન્ડ્સ, જેક આપણા માટે એક બીજું અલગ પ્રકારનું ટેટુ બનાવવાના છે, પણ તે પહેલાં ટ્રેન્ડી નવરાત્રીમાં લઈ લઈએ એક નાનકડો વિરામ. Welcome back to Trendy Navratri. Friends, નવરાત્રીમાં લાગતા વળગતા અલગ પ્રકારના ટેટૂઝ આજે આપણે બનાવી રહ્યા છે. તો ચાલો ફરીથી જેક પાસે પહોંચી જઈએ અને જાણી લઈએ આગળ કયા ટેટુ તે આજે આપણને બતાવવાના છે. તો જેક, એક ફેરીનું ટેટુ તો આપણે બનાવી દીધું છે, હવે દર્શક મિત્રો માટે બીજું કયું ટેટુ છે?
જેમ મેં વાત કરી હતી હમણાં ગ્લિટર ટાટુ, સો એનું એક સેટઅપ રેડી છે, જેમાં ઇંક્સ છે, બ્લેક, ગ્રીન, બધા અલગ અલગ ગ્લિટર કલર્સ અવેલેબલ હોય છે.
જી ઓકે જી ઓકે,
એન્ડ આ છે એક એલિફન્ટ એન્ડ એની પર આપણે ગ્લિટર વર્ક કરીશું.
ઓકે જી, એટલે પ્લાસ્ટિક ઉપર એલિફન્ટ ડ્રો કરેલું છે અને આનાથી આપણે આ ટેટુ બનાવવાના છીએ.
યસ, યા,
બિલકુલ. આ કઈ જગ્યાએ બનાવીશું?
રેસ્ટ એરિયા પર.
ઓકે. અને હાથી છે એટલે નવરાત્રીમાં તો કેડિયા હોય, ચણિયા ચોળી હોય, તેની પર હાથી ઘોડા તો બનાવેલા જ હોય છે, એટલે એને સૂટ થાય તે પ્રકારનું ટેટુ બનાવી રહ્યા છીએ.
હા, એટલે હા,
ઓકે, આ રીતે સ્કિન પર મૂકી દેવાનું છે જસ્ટ.
ખાલી સ્ટિક કરવાનું છે એન્ડ થોડી વાર રાખીને સ્ટીકરને રિમૂવ કરી દેવાનું, સો that એની ઉપર લાગેલું પ્રિન્ટ સ્કિન પર આવી જાય.
બરાબર, એટલે આઉટલાઇન્સ તમને આનાથી મળી જાય છે અને પછી ગ્લિટર કરવાનું જ ખાલી બાકી રહે છે.
યસ.
પણ આમાં ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે.
હા, ખાસ વસ્તુનું કે જ્યારે તમે સ્ટીકર લગાવો તો એ પ્રોપર રીતે લાગ્યું હોય.
જી બિલકુલ,
તો હવે આપણે આની પર થોડા કલર્સને એડ ઓન કરીશું.
જરૂર.
સો લાઈક મારી પાસે છે અત્યારે બ્લેક ગ્લિટર, જેને આપણે લોઅર પોર્શનમાં લઈશું એલિફન્ટનું.
જી જી, ગ્લિટર છે એટલે શાઇન થતું રહેશે અને ઝગમગ નવરાત્રી હોય, ઝગમગ ચણિયાચોળી પહેરી હોય અને હેન્ડ પણ આ રીતે જ્યારે ઝગમગ થતા હોય તો વાત જ કંઈક અલગ થઈ જાય.
યા, એ વધારે એટ્રેક્શનમાં આવતું હોય છે,
બિલકુલ બિલકુલ. અને યુવતીઓને તો આકર્ષણનું કેન્દ્ર બનવું ખૂબ જ ગમતું હોય છે, એટલે મને લાગે છે કે યુવતીઓ નવરાત્રીમાં આ પ્રકારનું ટેટુ ચોક્કસથી કરાવશે.
વધારે ટ્રેન્ડમાં છે અત્યારે.
જી જી. અને જેક, આમાં કયા પ્રકારનું મટીરિયલ હોય છે?
આ ગ્લિટર છે, જે આપણે જરી કહીએ ગુજરાતીમાં.
ઓકે ઓકે, બિલકુલ.
તો લાઈક એ શું કરે કે આ જે ગ્લુ લાગેલું છે, જ્યારે આપણે એને બ્રશથી એને અપ્લાય કરીએ ત્યારે એ પોર્શનમાં સ્ટિક થઈ જાય.
જી
સો એની ડ્યુરેબિલિટી આના જેટલી જ છે, લોંગ લાસ્ટિંગ, 4 to 5 days સુધી સ્ટે કરશે.
બિલકુલ. જી, પરંતુ આ થોડું શાઇન વધારે કરશે,
હા, એનાથી વધારે.
એનાથી વધારે કરશે. જી, કે હવે
આની ઉપર આપણે ગ્રીન ગ્લિટર અપ્લાય કરીશું.
બિલકુલ એક ડિફરન્ટ કલર લીધો છે, અલગ પ્રકારની શાઇન આવી જશે આપણા ટેટુમાં અને ઇઝીલી આ જે આઉટલાઇન છે તેની પર ચોંટી પણ જાય છે.
યસ, હા, કોઝ એની ઉપર ગ્લુ લાગેલું હોય.
જી,
યસ.
હા, હાથીની સિવાય બીજા નવરાત્રીને લાગતા વળગતા કયા ટેટુ બનાવી શકાય?
અમે લાઈક પેઇન્ટિંગ્સમાં જે કલર્સ યુઝ થતા હોય, એક્રેલિક ટાટૂઝ છે, ફેબ્રિક ટાટૂઝ છે, સો ફ્રી હેન્ડ એને પેઇન્ટ કરીને સ્કિન પર બનાવડાવતા હોય છે લોકો.
જી જી, ફ્રી હેન્ડ પણ બનાવી શકીએ.
યસ.
ઓ, પણ અત્યારે આપણે હાથી બનાવ્યો છે, ગ્લિટરથી બનાવ્યું છે આપણે અને જોવામાં પણ એકદમ આકર્ષક લાગી રહ્યું છે. તો જેક, બે અલગ અલગ પ્રકારના ટેટૂઝ આપણે બનાવી દીધા છે. હવે નવરાત્રીને લાગતા વળગતા ટેટૂઝમાં હવે બીજું કયું ટેટુ આપણે બનાવવાના છીએ?
આપણે હવે એન્કલેટ ટાટુ કરીશું.
એન્કલેટ ટેટુ એટલે પગમાં બનવાનું છે અને એનો લુક કઈ રીતે હશે?
યસ. એનો લુક કંઈક ડિફરન્ટ છે, જે ઓરિજિનલ જ્વેલરી કરતાં કંઈક ડિફર લાગે, બટ તમે એવું રેકગ્નાઇઝ ના કરી શકો કે ઓરિજિનલ છે કે ટાટુ છે.
બિલકુલ, જી જી, ઓકે, એટલે બનશે તો આપણને એવું જ લાગશે કે જાણે પગમાં પાયલ પહેરી છે. બિલકુલ. અને આવા અલગ અલગ પ્રકારના બીજા પણ આભૂષણો આપ બનાવો છો?
હા, જેમ કે ટીકો છે, નેકલેસ છે, ઇયરિંગ્સ છે.
જી, ઓકે, એટલે એવું કહી શકાય કે નવરાત્રીમાં જો ભારે ભરખમ આભૂષણો ના પહેરવા હોય તો આવા કલરફુલ ટેટૂઝ કરાવી દઈએ તો આપણે એવું જ લાગે કે ભાઈ જ્વેલરી પહેરી છે, પણ ખરેખર પહેરી નથી હોતી.
ના પહેરવા હોય તો એનો ઓપ્શન છે. યા, હોતી નથી.
અને અત્યારે પગની પાયલ બનાવવાના છે, તો આ કયા મટીરિયલમાંથી બનશે અને શું બનશે?
યસ. આ સ્પ્રે વર્કથી જ થશે, જે પહેલાં આપણે એક એન્જલ ટાટુ કર્યું.
જી જી, ઓકે, અને એનો લુક કેવો હશે?
એનો લુક સિમિલર રહેશે, લાઈક થોડું ડિફરન્સ રહેશે, બટ જે એકચ્યુઅલ એનો ગેટઅપ આવશે વધારે સારું લાગશે.
જી, બિલકુલ. તો ચલો હવે ટાઈમ વેસ્ટ નથી કરતા, આપણે ડાયરેક્ટ ટેટુ બનાવી દઈએ.
શ્યોર.
ઓકે, આ ડિઝાઇન બનાવવાની છે આપણે હવે,
યસ.
અને જે પોર્શનમાં આપણે પાયલ પહેરીએ છીએ તે જ પોર્શનમાં આ ટેટુ બનાવીશું.
યસ, આ લોઅર પોર્શન છે એટલે વધારે એટ્રેક્શન, લાઈક જ્યારે તમે ગરબા રમતા હો.
ગરબે રમતા હોઈએ અને પગમાં જો આવું ટેટુ દેખાય તો કોઈકને એવું જ લાગે કે એણે પાયલ પહેરી છે, પણ પાયલ નથી, આ ટેટુ છે.
યા, યસ,
અને કમ્ફર્ટેબલ તો હશે જ, કારણ કે બિલકુલ બિલકુલ, ખૂબ જ કમ્ફર્ટેબલ રહેશે.
વધારે ઇઝી રહેશે કે જે
અને તે જ રીતે હવે આપણે સ્પ્રે કરીશું.
એક સાઈડ કમ્પ્લીટ કર્યું છે, એક સાઈડ.
ઓકે, એટલે પૂરા પોર્શનમાં આપણે સ્પ્રે કરી લીધું છે.
યસ.
અને હવે કેટલી મિનિટ સુધી રાખીશું આને?
5.
5 મિનિટ સુધી આને ડ્રાય થવા માટે મૂકવાનું છે.
અને ડ્રાય થવા દેવું પડશે. Yes.
બિલકુલ. એટલે આ ટેટુ રેડી થશે એટલે હું જોવાની તો છું જ કે કેવું લાગે છે. મને લાગે છે બિલકુલ આ પાયલ જેવું જ દેખાવાનું છે અને તમે ડિઝાઇન પણ એવી જ સિલેક્ટ કરી છે.
Yes,
તો 5 મિનિટ હવે વેઇટ તો કરવો પડશે.
definitely.
બિલકુલ. તો જેક, 5થી 10 મિનિટ થઈ ગઈ છે, આપણું ટેટુ હવે ડ્રાય થઈ ગયું લાગે છે. ચાલો check કરી લઈએ.
Yeah, sure.
એક બાજુથી જરા ઊંચું કરીને ખાલી આપણે જોવાનું છે.
Yes, completely dry થઈ ગયું છે.
ડ્રાય થઈ ગયું છે તો રિમૂવ કરી દઈએ.
Yeah,
ઓકે, ખૂબ જ બ્યુટીફુલ લાગી રહ્યું છે આ તો. અને જેમ આપે અગાઉ જ કહ્યું હતું કે પગમાં પાયલ કે ઝાંઝરી ના પહેરી હોય તો તેની જરૂર પણ નહીં પડે, અને ડેફિનેટલી મને એવું લાગે છે કે ખરેખર તેના જેવું જ લાગે છે આ પગમાં. આટલી સરસ મજાની માહિતી આજે તમે અમને આપી, પ્લસ 3 અલગ અલગ જાતના ટેટૂઝ પણ બનાવીને બતાવ્યા, તે બદલ thank you so much.
thank you.
તો ફ્રેન્ડ્સ, પહેલાં ગામડાના લોકો શરીર પર અવનવા છૂંદડા કરાવતા હતા અને આ છૂંદડાની જગ્યા હવે ટેટૂઝે લઈ લીધી છે. નવરાત્રીમાં એકદમ ગામઠી લુક મેળવવા માટે લોકો શરીર પર આવા ટેમ્પરરી ટેટૂઝ કરાવે છે. આઈ એમ શ્યોર કે આ નવરાત્રીમાં તમે પણ કોઈક ટેટૂઝ કરાવશો. તો ફ્રેન્ડ્સ, આજે ટેટૂને લગતી અવનવી વાતો તો આપણે કરી, બસ આવી જ વાતો જાણવા માટે જોતા રહો GSTV. આવજો.